ગજાનંદ ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે રામાપીરના સપના આવે એવું. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને એવા સપના આવે. દ્વારકાના રાજા તમે પોકરણગઢમાં આવ્યા, તમે પીર થઈ પૂજાણા મને એવા સપના આવે. દેવકીજીના કુંવર મીનળ દેવીના જાયા, તમે કુમકુમ પગલે આવ્યા મને એવા સપના આવે. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને એવા સપના આવે. વાસુદેવને છોડા યજમલના ઘેર આવ્યા, તમે ભક્તોને યુગાર્યા મને એવા સપના આવે. બળભદ્રને છોડ્યા તમે વીરમદેવના વીરા, તમે ભેળા બેસીને જમ્યા મને એવા સપના આવે. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને એવા સપના આવે. બેને સુભદ્રાને છોડ્યા તમે સગુણાના વીરા, તમે બાણજને યુગારો મને એવા સપના આવે. તમે મોરલી છોડી દીધી, તમે ભાલા રાથે લીધા, પાપીને પાવન કીધા એવા સપના આવે. તમે પીળા પીતાંબર પહેર્યા, તમે માંડવડામાં માયલા, અમે આત્મરામને ઓળખા મને એવા સપના આવે. રાધાજીને છોડી દીધા નેતલ દેવીના સ્વામી, તમે ભવની બાવટ ભાંગી મને એવા સપના આવે. રાધાજીને છોડી દીધા નેતલ દેવીના સ્વામી, તમે ભવની બાવટ ભાંગી મને એવા સપના આવે. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને એવા સપના આવે. રામા પીરની જય.